હલો મારા કલેજાઓ, દરિયો દેખાય ને તમને આખો દરિયો? આપણી ગાડી છે અત્યારે રોલામાં હો, સ્વીપ મોટી આવે ભાઈ. એક હારે કેટલા ખટારા હોય આમાં? તો કે ભાઈ હિંતેર ખટારા હોય હો, હિંતેર ગાડીઓ. ને તમે આખો વિડીયો જોવો ને તો જ સમજ આવી છે ને. તમને આખી બોટની વિઝિટ કરાવી મારા કલેજાઓ, આખી બોટની હો. જ્યાં હવે બધી વસ્તુ આપણે હોવાનું બોવાનું, પછી કસીનો બધી આવી છે આમાં મારા કલેજાઓ. તમે આખો વિડીયો જોવો ને તો જ ભેગું થાય, પછી ભાઈ કહેતા નહીં કે રહી ગયા. ઉતાવી પછી જે અન્ય હોય ભાઈ માણસ આવ્યો ભાઈ હોવાનું દેખો, બોર્ડ બોર્ડ પંખા બંખા બધી છે. આ સામાન રાખવાનું, અહીં હુવાનું, અહીં હુવાનું, બધીમાં હુવાનું. No drink, no smoking, T V BV બધી છે ગાઈસ. પછી અહીંયા આપણે કામ કરીએ કે લંચ ટાઈમ જમવાની હોટલ એ બધી ફ્રી હોય હો. આપણે પૈસા પૈસા નહીં દેવાના. દેખો એ ગાડો થાય ને તો ફ્રી હોતા હે. થૂકના બી મનાય. આ ફોન ચાર્જિંગ થઈ જાય આપણો. આ જોઈ લો, હજી તમને બારોબાર જઈને બતાડું હસતા. આ છે બહાર આપણી ગાડી હેઠે પડી આની. તમે જોઈ લો આપણો કલેજો અહીંયા જરિયો અહીં રહ્યો આપણો કલેજો. હા હા, આ જો તમે આખો આ બોટ બીજી અહીંથી નાખે ગાડીઓ આવે જરી. આપણો કલેજો એક અહીં બેઠો ઊભો જ રે દેખાય આમાં જરીયો. ઓલી ગાડી હે ને બીજી ઈ, પછી આપણે અહીંથી આવવાનું. देखो है ना, सब बढ़िया बढ़िया है। ये बोट देखो, બ્લોગ આખો ઘડીક વાર અંદર જો આરામ કરવા આવી ગયા હતા. ખુરશી પણ મજા નહીં જો ભાઈ, હુઈ જાય ને ઊભી થઈ જાય મારા કલેજા. તમે આખો વિડીયો જોવો ને તો હજી આપણે ગેમ ઝોનમાં જાહું, ગેમ રમવાનું છે આખું, ત્યાં જાહું, પછી ટીવી જોઉં બધી. तो इसमें जा रहे हैं देखो. અલે આડો થી તમારો વિડીયો તું તરો દે અમને. જો ભાઈ આપણું ચાર્જિંગ અહીં મૂકવાનું છે, અહીં હુવા બુવાનું બધી આ ડે ને ઉગડે ઉગતા જો. હા હા, એસી બેસી ને તારા કઈ ઘટતું નથી. આપણા રોલાનો રસ્તો બે કિલોમીટર દૂર હે હવે. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે વિડીયો અત્યારે સ્ટાર્ટ કરી દીધો.
બે કિલોમીટર છે રોડ ભાઈ. હવે હજીરા આપણો બોટ બોટ આપણી બોટ આડી ભાષામાં બોટ, આમ કે રોલા, આમ કે બોટ, આમ કે શીપ, આમ કે કલેજો, આમ કે કટન દબાવ.
હવે તો આખો વિડીયો તમારે જોઈ લેવાનો છે મારા કલેજાઓ. તો અત્યારે શું કહેવાય કે આપણે પાર્કિંગમાં ગાડી રાખવાની છે, અટાણે રોલામાં ન કરવા દે. તો હજી રોલાનો આપણે બોટ છે હજી ભાઈ બે કિલોમીટર સેટી થાય અહીંથી રોલા. તો અત્યારે શું કહેવાય કે જો આપણે પોતે ગયા તમને સેટી સેટી દેખાય, આપણે પાર્કિંગમાં ગાડી રાખી દીધી.
મારા કલેજાઓ તમને દેખાડી દઉં આપણી જરી શીપ. આ બોટ છે, આપણે જવાનું છે.
સવારે આઠ વાગે ગાડી લેવાની સ્ટાર્ટ કરશે, તો અહીંયા પાછા આપણે વિડીયો ચાલુ કરી દે.
દેખો તમને બતાવવા
હું અત્યારે શું કહેવાય કે આપણે અત્યારે હવે હુઈ જવાનું છે મારા કલેજાઓ, કેમ કે રાત આખી ગાડી ખેંચી રોલામાં નાખવા હતું.
આપણી આ ડુંગરી ગાડીઓ આ બધી હજીરા એમાં જ છે બધી.
મારા ભાઈ ગાડી ક્યાંય સ્ટોપ જ નથી કરી, ખાલી જમવા રોકી એ જ, બાકી ક્યાંય સ્ટોપ નથી કર્યું કે મારા કલેજાઓને સવારે બતાડવી બોટને.
તો દેખાય સામને બોટ છે, આપણે આમાં ગાડી જવાની છે.
જોઈ લો મારા કલેજા આખી રોલા.
દેખાય આપણી બોટ હો હાજરી રોલા रोला रोला ये हाथ में फिरने का इसलिए टिकट बोलते हैं इसको.
તો અત્યારે શું કહેવાય કે પાંચ વાગ્યા ને આપણે વારો લઈ લીધો અંદર. તો અત્યારે જો આપણે આ
वहाँ अपनी बोट है देखो, और हम दोनों देखो ये गाड़ी चला रहा है अभी. हाथ में फिरने का और खाने का टोकन आ जाएगा अभी भैया. तैयार ब्यार થઈ ગયા.
नंबर बन गई अभी ना बार दिया वहाँ पे बॉडी है भी ये साला आंखों में सुरमा लगा रहा है सुरमा। चले जाओ બોટ ને અંદર કરે ને જાઓ પટ્ટીઓ પહેરાવ દીજો જજો ભાઈ બોટ
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के।
રાણો કાણો કાણો ઉડે તો જા મારા કલે જાઓ યો બેબે બેલે ડોલમ છોલ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
दी એ કલેજા અંદર કર ગઈ આમ બેબી દેખો બોટ હે સારી છે અંદર આવી જા બોટ ની અંદર રોલો રોલો. તો આપણે અંદર આવી ગયા છે આપણી ગાડીમાં પડી અમારા કલૈયા સુધી ગયો આખી ગાડીઓ અંદર લાગવા માંડ્યું. અટાણે તો સમજી લો ને કે પચાક લાગ્યો હસતા. આ મોટે ને મોટી આ કરશન ડબ્બો અહીં બેઠો છે યો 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 કરે કરશન ડબ્બો. તો આપણે જો આપણી ગાડી માં પડી હતી ને આપણે હવે આગળ જવાનું છે ઉપર. રાણો ને બે બી સડી ગયા આગળ ઉપર જો ભાઈ ऊपर ऊपर जा रहे हैं भैया बोट के ऊपर। मैं और मेरा भाई देखो बोट पूरी देखो देखो भैया टेरिस के ऊपर आ गए हम लोग। अभी देखो नजारा देखो। ओहो आई ऊपर ना सरवा दी तो
नहीं, वहाँ अलाउड नहीं है।
देखो भैया
ये बोट पीछे से धक्का मारेगा, ये धक्का मारेगा।
ए धक्का मारेगा। એ જોઈ લો यहाँ से એન્ટર હોતા હે. તમને બતાવવાનું બધી આપણે ડ્રાઈવરો માટે. આ જો આખું પણ શું કહેવાય કે આ બધી માણસોનું હુતા હોય અહીં હુવાનું આ બધીમાં ડ્રાઈવરો હુતા હોય પછી જે અન્ય હોય ભાઈ માણસ આવ્યો ભાઈ હુવાનું દેખો બોર્ડ બોર્ડ પંખા બંખા બધી છે. આ સામાન રાખવાનું અહીં હુવાનું અહીં હુવાનું બધીમાં હુવાનું. No drink no smoking T V BV બધી છે ગાઈસ. પછી અહીંયા આપણે કામ કરીએ કે લંચ ટાઈમ જમવાની હોટલ એ બધી ફ્રી હોય હો, આપણે પૈસા પૈસા નહીં દેવાના. દેખો એ ગાર્ડ હોતા है ને તો ફ્રી હોતા है. થૂકના भी મના હે. આ ફોન ચાર્જિંગ થઈ જાય આપણો. આ જોઈ લો હજી તમને બારોબાર જઈને બતાડું હસતા. આ છે બહાર આપણી ગાડી હેઠે પડી એની તો જોઈ લો આપણો કલેજો અહીંયા જરિયો અહીં રહ્યો આપણો કલેજો. હા હા આ જો તમે આખું આ બોટ બીજી અહીંથી નાખે ગાડીઓ આવે જરી આપણો કલેજો એક અહીં બેઠો ઊભો જ રે દેખાય આમાં જરીયો ઓલી ગાડી હે ને બીજી ઈ પછી આપણે અહીંથી આવવાનું.
देखो है ना, सब बढ़िया बढ़िया है। એ બોર્ડ દેખો, બ્લોગ આખો જોઈ લેજો મારા લઈ જાઓ. હજી તો આપણે ઉપર ચડવાનું છે, પછી ઉપર ચડશું. બ્લોગ તમે આખો જોઈ ગયો એટલે આપણે ઉપર પછી જાહું ઉપર. Let's go baby. હા ભાઈ, ડ્રાઈવર જ છે આખી. હજી ઉપર પછી ચડવાનું છે, અહીંથી આગળ નહીં પછી. તો તમે જોવાનું ના ભૂલતા મારા કલેજા, આખો બ્લોગ મજા જ આવી જાય, આનંદ આનંદ. <laughs> એ ગાડી આ છે યારી, એટલે અંદર બધે તમને ખાવાનું બતાવી દઈએ આપણે હોટલ. તમને કહેવાનું હતું ને, મેં તો સીટું બેહવાની જો લઈ જાઓ. આ બધી ભાઈઓ આપણા ઊભા. लंच टाइम होता है सब। देखो देखो, यहाँ पानी होता है, देखो देखो है ना, पानी पानी। એ હાલો તો પછી મળીએ, બોલ્યા આવી જાય પછી ભેગા થાય. એ આપણી ગાડીએ અહીંથી આ બધી બાથરૂમ છે ભાઈ, અહીં બી બાથરૂમ છે. होता है ગાડી પે જાએંગે હમ લોગ અભી. આપણે ગાડીએ જઈએ. યો માં એ તો બહુ ભારી છે. એટલે આપણે ક્યાંથી ને આવ્યા હતા? હા કાકા, અહીંથી જ જવાનું છે કે ભાઈ? હે કાકા, નીચે
कौन है ये लोग? कहां से आते हैं ये?
પાર્કિંગ में जाना हो तो इधर से। हाँ। हाँ, ભૂલાઈ ગયું તું. ये देखो, यहाँ देखो, ये ये देखो, ये आ रहा है भैया। ये देखो, ये सीढ़ा है, सीढ़ा। ध्यान से चलने का वरना फिसल जाओगे भैया। ये पार्किंग देखो, ये पार्किंग ट्रक खड़ा है अपना तो नीचे खड़ा है। તો આપણો તો આગળ ખબર નહીં, આપણો દેખાય જાય, આપણી પાસે જ નીકળશે. હવે બતાડીએ આપણું પાર્કિંગ એરિયા. તો ત્યાંથી ને આ બધી પાર્કિંગ જ છે આ બધીમાં. જો અહીંથી હજી નીચે જવાનું ભાઈ. ત્યાં અપના ગાડા હે ભી ક્યાં બડા હે? આપણી ગાડી ક્યાં પડી છે ખબર છે? આની નીચે પડી હે કે નહીં? આની નીચે નથી પડી. આપણી એક બે ને ત્રણ જરી બે અહીં દેખાણી. આપણું લાલમાં જોઈ લો, ગાડીઓ એટલું પડ્યું અંદર. તમે જોવો તો ખરા લઈ જાઓ. આ ગાડીઓ તો જો પડી હતી અંદર, દેખાય માંથી તો વાત છે એ જ લેવલ છે. અહીંથી ગાડીઓ આવે.
તો અહીં ઉપર છે ને મારા કલેજા ફોર વ્હીલનું રાખી ગયેલ છે ને, પેલા બે ત્રણ ચાર ગાડીઓ જવા દે મોટીઓ, જો આ પડ્યું છે. એટલે પછી આખી ગાડીઓ અહીં સમજી લો ને કે આખાઈમાં ફોર વ્હીલ આવી જાય, સો દોઢસો ફોર વ્હીલ આવી જાય મારા કલેજા આખાઈમાં એટલામાં. તો સવાર થાય જ્યાં આમ કહેવાય કે આગળ નવ દસ વાગશે ને જ્યાં આખી ભરાઈ જાય ને પછી આપણો રોલો ઉપડી જાય ને પછી આપણે આખો વિઝિટ કરશું આખો ટૂંકમાં બધી ને બધી શું કહેવાય કે બધી ફેરશું, આખું ફેરશું આપણે એકો એક વસ્તુ ભાઈ. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, પછી કહેતા નહીં કે ભાઈ અડધું જ મયુરભાઈએ બતાડ્યું, તો એ વાત ખોટી. અમારા કલેજા તમને આખું આખું ન બતાડે, બીજો અમારા કલેજા આખું બતાડવાનું છે તમને. ઉપર જવાનું છે, નીચે જવાનું છે, પછી આગળ હાલતી થાય ને પછી આગળ રનિંગ થઈ જાય ગાડી આપણે, પછી બધી જોવાનું છે. તો આપણે આ કાકો જાણીતો થઈ ગયો તો સિક્યોરિટી ગાડી આપણો. પછી જો આપણે શું કહેવાય કે આગળ આ રૂમમાં જાઉં, પછી આ રૂમમાં જાઉં, આ બધા ડ્રાઈવરોને હોવાનું છે બધી. અત્યારે શું કહેવાય કે જો તમને બારોબારનો નજારો દેખાણું. આપણી ગાડી એક દોસ્તારને હજી આવવાની બાકી છે, આપણા કલેજાની તુષારભાઈને આવવાની બાકી છે. તુષારભાઈની ગાડી જો અહીંથી આવી છે, જો આવે, જો આ તુષારભાઈની જ ગાડી આવે ભાઈ, નામ લીધું ને જ આવી ગઈ. જોઈ લો તુષારભાઈની ગાડી. તો આ આપણે તુષારભાઈ છે, આપણો કલેજો છે, મારા કલેજાવ. તો જો એ ગાડી વારે અત્યારે એને ભાઈને રિવેસ ચડાવવાની હોય, મારા કલેજાવ સીધે મોરે નહીં, હવે વારીને ગાડી આખી ફૂલ થવા આવ્યું. કેમ કે ભાઈનો વારો હતો, સો દોઢસોમાં વારો હતો, પછી ગાડી થઈ ગઈ આપણે રનિંગ ભાઈ. અત્યારે શું કહેવાય કે જો આપણે ભાઈ આવી ગયો ઉપર, હજી રનિંગ નથી થઈ, સોરી. તો આ હું સ્ટેરિંગ આવી છે ઉપર, મારા લઈ જાઉં. તો હજી આપણો ભાઈ તુષારભાઈ દરિયામાં બે ઊભા, તો હજી આવવાનું છે આપણે અંદર રખડવા બધીમાં. તુષારભાઈ આવી ગયા, હવે પછી અહીંથી ઉપર જાઉં, બધીમાં જાઉં, પણ અત્યારે નહીં, પછી નિરાયતે. તુષારભાઈ આવી ગયા ને અંદર જો આપણે કામ કહેવાય કે અંદર આ ભાઈ કે તુષારભાઈ કે અહીંયા હાલો જોવાય કે, તો બધીમાં અહીં તમને બતાવ્યું તો ઓલી બાજુ છે, એ બાજુનો આ બાજુનો એ રૂમ જ છે. અહીં ચાર્જિંગ થાય મોબાઈલ ના, પછી ડ્રાઈવરો નાખાઈને હોવાનું ના ટીવી પછી આપણે જોવું આરામથી મારા કલેજાવ. ને આ બાજુ જો ઓલી બોટ પડી, તમને ખબર છે ને ભાઈ, ઇમરજન્સી બોટ આવે ને એ મારા કલેજાવ. તો આપણે શું કહેવાય કે હજી રખડવાનું જ છે, ટેન્શન લેતા નહીં મારા કલેજાવ. ભાઈ તુષારભાઈ બેસી ગયા, તો આપણે બારોબાર નીકળી ગયા થોડીક વાર ઉઠીને. હવે બોટ ચાલુ થઈ ગઈ કે બંધ, મારા કલેજાવ.
મજા આવી ગઈ.
આ ઉપડી ગઈ, હાય ઓય હો જાય, આ તો કઈ ઉપડી ગઈ, કઈ ખબર જ ન પડી. લે લે મારી ઓરી, હાલી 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 આ ઉપર દેખો કલે જાઓ. આ દરિયા દરિયો દેખો ગાઈસ, દેખો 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 યાર, ડૂબ જાએગા સાલા, દરિયા હી દરિયા હે હો. અરે પકડો હબ ભાઈ. હા તો મોબાઈલ ક્યાંથી જાય? આ ગેટિંગ છે, હજી આપણે એને બધી જોવાનું છે, અંદર ને ગેમિંગ છે, તો વિડીયોમાં બનાવી રહીજો તો દેખાય, બાકી ન લડે. હે બેન
થઈ ગયા મારા કલેજા. હવે આગળ બધામાં ફરવાનું છે, ઉપર ને નીચે ને આડે ને વગડે ને મારા કલેજાઓ. હવે જો આપણી બોટ ચાલુ થઈ, આમ તો જો પાણી પાણી બધામાં, ક્યાં એવું નહીં તે ઓલું છે મારા કલેજાઓ. તો પછી આપણે નાસ્તો કરવા આવતા રહીએ.
કલેજા આપણે મેગી બગાવી લીધી હો.
તો આપણે મેં ને આપણે ભાઈ ગિરીશભાઈ બે મગાવી હતી મેગી.
અહીંથી મેગીમાં
આ ભાઈ કે હું નાસ્તો કરીને આવ્યો તો બહાર, તો વાંધો નહીં, હું કે મારા કલેજા. તો તમે પાણી તો જો આ જોઈ લો દરિયો મારા કલેજાઓ. આગળ પછી આપણે શું કહેવાય કે ઉપર ગેમિંગ ઝોનમાં જાઉં, પછી કસિનોમાં જાઉં, આડે ને વગડે ફરવાનું છે. તો તમે છેલ્લે લગન વિડીયો જોઈએ રાખજો મારા કલેજાઓ.
જોઈ લેવાનું છે તમારા બધાને.
દેખો ગાઈસ, હવે આપણે કામ કહેવાય કે હવે બધી તમને બતાડીશું આગળ. આપણે ગેમું ને ગેમું જોવી હોય તો તમે આખો વિડીયો જોઈ ગયો. હજી જાહું આપણે અંદર રખડવા. તે આવતા રહ્યા તમારા કલેજામાં મૂવી જો. આ તો સુલબુલ પાંડે પાંડે આવતું તો મારા કલેજા સુલબુલ પાંડે હો, સલમાન ખાનનું મારા કલેજા આવતું. આપણે હુવા અડધા હુતા ને અડધા જાગે ને આપણે ફિલ્મ જોવાનું છે, તો ઘડીક વાર આપણે ફિલ્મ જોઈ લઈએ મારા કલેજા. ને પછી આવી ગયા તો પાછા બારોબાર રખડવા આડે ને વગડે. તો શું કહેવાય કે ચા પીવો ઓલો ભાઈ કે, તો હાલો હું કે ચા પીતા આવીએ. તો ચા પીવાનું આપણે ફ્રી જ હોય, આપણે પૈસા દેવાની ન હોય. ને પછી શું કહેવાય આડે ને વગડે મારા કલેજા આપણે અત્યારે રખડવાનું જ છે બધું આખું. જો આખું ફરીએ જ આપણે હજી પછી હજી ચાર કલાક આપણે પહોંચવામાં લાગશે માં. તો બધાને મારા કલેજા સોરી, હું હુઈ ગયો તો એટલે એને મૂવી જોતો જોતો હુઈ ગયો હતો ને એટલે કંઈ થયું નહીં ને આપણે પોતી ગયા. મારા કલેજા ખાલી કરવા નથી ત્યાં પોતી ગયા ને એટલે કંઈ કંઈ ભેગું ન થયું મારા કલેજા. સોરી હો મારા કલેજા. તો પાછી વખતે આપણે જાહું ત્યાં બધીમાં કસીનોમાં ને બધીમાં રખડીશું. તો મારા કલેજા આખા હવે તમે વિડીયો જોઈ લીજો. ને આપણે શું કહેવાય કે હવે ગાડી અહીંથી રોલામાં ઢેતું ઉતરે ને તો આપણે ગાડીએ હું ને ગિરીશભાઈ આવી ગયા હતા ને આપણો ભાઈ કલેજો એ તુષારભાઈ હોઈ ગયો હતો અહીંની ગાડીએ. તો આપણે હવે અહીંથી જવાનું છે ડાયરેક્ટ ભાવનગર. ભાવનગરથી ડાયરેક્ટ હોયે હો જવાનું છે આપણે ખાલી કરવા. તો જો આપણી ગાડી અહીંથી નીકળશે આડે ને વગડે તરત જ હવે. તો આપણે અહીંથી ખાલી કરવા જવાની છે શું કે કે મોવા. તો આપણે ગાડીનો વારો આવી ગયો, બરોબર નીકળી ગઈ. જરીમાં બોટ છે એટલે મારે અહીં પાછું ભાઈ આપણે કીધે સડે ને મારો કલેજો હું સડાવી દઉં, વાંધો નહીં ભાઈ. તો આપણો જો રોલોમાં પડ્યો તો આ વિડીયો મારા કલેજા હવે અહીં પૂરો થવા આવ્યો. એટલે મારા કલેજા વિડીયોને લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. મારા કલેજા ભાઈને સપોર્ટ કરી દેજો ફૂલે ફૂલ. જો આપણો કલેજો આવે ઘડીક વાર તેને ભેગા થઈ ગયા હતા ને તે વિડીયો આડે ને વગડે બનાવવા માંડ્યા તુષારભાઈ ને હું ને ગિરીશ. તુષારભાઈ વાં આવતા હતા એટલે થોડી થોડીક વાર લાગી ગઈ. તો મારા કલેજા આ વિડીયો અહીં કરી દઈએ પૂરો. તો મારા વિડીયોને લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મારા કલેજા. તો આપણું ડાલું થઈ ગયું ખાલી હવે. તો હવે અહીંથી સવારે ભરવાની છે આપણે, કામ કહેવાય કે મીઠું ભરવાનું છે સુત્રાપાડાનું.